નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. જો તમારા ઘરમાં કુળદેવીનો વાસ હશે તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે તમને સંકેતો મળવા લાગશે. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવા પડે. આ સંકેતો તમારા ઘરમાં રાખેલા મંદિરમાં પણ મળી શકે છે, ઘરના આંગણામાં પણ મળી શકે છે અને ઘરમાં રહેલા કોઈ પણ પરિવારના સભ્યમાં પણ જોવા મળી શકે છે. તો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો એ આ વિડીયોમાં જાણીશું. આ જાણકારી આપણા શાસ્ત્રોમાં આપેલી છે, તો ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરજો. પહેલો સંકેત છે, જે ઘરમાં કુળદેવી માતાના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ બની રહે છે. તેથી ખાસ મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય તો સમજવું કે જાણતા અજાણતા આપણાથી માતાજીનો દોષ થયો છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી પ્રાર્થના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને ઘરમાં સુગંધિત ધૂપ કરો, જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રહે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે. બીજો સંકેત છે, કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગાય આવીને ઊભે છે તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ છે. કારણ કે જે ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં જ ગાય આવીને ઊભે છે. તેથી આવા સંજોગોમાં તમારા ઘર પાસે ઊભેલી ગાયને રોટલી અથવા રોટલો જરૂર આપવા. આમ કરવાથી તમને જીવનમાં ખૂબ જ લાભ થશે. ત્રીજો સંકેત છે, તમે જ્યારે પણ દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ કે જ્યોત એકદમ સીધી અને લાંબી હોય તો સમજવું તમારી પ્રાર્થના કુળદેવીએ સ્વીકારી છે અને તમારા ઘરના મંદિરમાં સાક્ષાત કુળદેવી બિરાજમાન છે. તમે જ્યારે પણ દીવો પ્રગટાવો ત્યારે આ સંકેત મળે તો સમજવું કે હવે તમારો સારો સમય આવવાનો છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.